કૃષિ કાયદાના વિરોધમાં Vadodara માં કોંગ્રેસના ધરણા. કલેક્ટર કચેરી બહાર કોંગ્રેસે ધરણા કર્યા. મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાયા. દિલ્હીમાં આંદોલન કરી રહેલા ખેડૂતોની માંગ સ્વીકારવા રજૂઆત કરવામાં આવી છે.
ખેડૂતોની એક વેદના છે. ખેડૂત એટલે ધરતીપુત્ર કહેવાય, દેશનો તાત કહેવાય. આજે દેશને અનાજ પકવીને દેશને અનાજ પૂરું પાડતો હોય, આજે એ કિસાન જ્યારે દુઃખી હોય, જ્યારે એની પર એક એની રજૂઆત કરવા જાય તો સરકાર દ્વારા લાઠીચાર્જ કરવા આવે અને આવી આવી આંદોલનમાં પણ કડકડતી ઠંડીમાં આંદોલન કરીને લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, જેને લઈને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીએ અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, ઇન્ચાર્જ રાજીવ સાતવજી, પરેશભાઈ ધાનાણી અને હાર્દિકભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં આજે ખેડૂતને સમર્થનમાં ધરના રાખીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને પ્રધાનમંત્રીને, રાષ્ટ્રપતિને અમે અપીલ કરવા માગીએ છીએ કે આ ખેડૂતોને જે અધિકાર છે ખેડૂતને ના છીનવો અને એમને જે જરૂરિયાત છે, એમને જે કાયદાની જરૂર છે એવા કાયદાઓ પાસ કરીને આ દેશને જીવંત રાખો.
દિલ્હીમાં કૃષિ બિલના વિરોધમાં કરી રહેલા ખેડૂતોના દેખાવોને vadodara કોંગ્રેસે સમર્થન આપ્યું છે અને તેઓ પણ કલેક્ટર ઓફિસ પર ભેગા થઈને તમામ લોકો દેખાવ કરી રહ્યા છે. જોઈ શકો છો કે કોંગ્રેસના જે તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ છે, vadodara શહેર અને જિલ્લા બંનેના કોંગ્રેસના કાર્યકર્તાઓ અત્યારે અહીંયા પ્રોટેસ્ટ કરી રહ્યા છે. પ્લેકાર્ડ બેનર સાથે આ તમામ લોકો દેખાવ કરી રહ્યા છે. જોઈ શકો છો કે જે પ્લેકાર્ડ રાખવામાં આવ્યા છે, અડાની અંબાની કો છૂટ, કિસાનો કી લૂંટ, આવા જે અલગ અલગ સ્લોગન છે તે લખવામાં આવ્યા છે. ખેડૂત વિરોધી સરકાર નહીં ચલેગીના નારા અહીંયા લગાવવામાં આવી રહ્યા છે. તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓએ મોઢા પર માસ્ક પહેર્યા હોય તેવા દ્રશ્યો અહીંયા દેખાઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સોશિયલ ડિસ્ટન્સ પણ રાખ્યું છે, કારણ કે જોઈ શકો છો કે દૂર દૂર સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ ઊભા છે અને તેઓ ડિસ્ટન્સ રાખી રહ્યા છે. જો વાત કરી રહ્યા છે, આપણે ચિન્નમભાઈ સાથે વાત કરીશું. ચિન્નમભાઈ, આ માસ્ક કેમ નહીં પહેર્યું?
मस्त। क्या?
માસ્ક ક્યું નહીં પહેરા પૂરા?
अरे यार, नहीं इधर लागा।
તો જે રીતના કોંગ્રેસના એક નેતા છે કે જેની સાથે વાત કરી, તેઓ કહી રહ્યા છે કે જે માસ્ક છે તે પહેરવાનું રહી ગયું છે. ચોક્કસથી એક જ નેતા હતા કે જે માસ્ક વગર જોવા મળ્યા, બાકી મોટા ભાગના તમામ લોકો માસ્ક સાથે જોવા મળી રહ્યા છે. આમ કહી શકાય કે ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસ આવી છે અને તેઓ કલેક્ટર કચેરી પર ધરના પ્રદર્શન દેખાવ કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.